પહેલગામમાં થયેલા આતંકી હુમલા અંગે છોટાઉદેપુર શહેર સજ્જડ બંધ. કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ સંગઠનો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા થયેલા હુમલામાં અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓ મૃત્યુ પામ્યા છે, જેની ઠેર ઠેર વિરોધ નોંધાઈ રહ્યો છે અને આ જઘન્ય કૃત્યને કારણે છોટાઉદેપુર શહેરમાં આજરોજ સંપૂર્ણ બંધ રહ્યું હતું. નગરના વેપારી મંડળ, માઇનસ એસોસિએશન, મિનરલ એસોસિએશન, લઘુ ઉદ્યોગ વેપારી મંડળ અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તમામ સંગઠનોએ બંધ પાડ્યું હતું અને નગરજનો, વેપારીઓ એકત્રિત થઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા અઠ્યાવીસ નિર્દોષ પ્રવાસી ઉપર હુમલો કર્યો હતો અને મોત નિપજાવ્યું હતું, જે ઘટનાનો આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે અને પાકિસ્તાનના ધ્વજ સળગાવવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં પણ ઠેર ઠેર વિરોધ નોંધાઈ રહ્યો છે. આજરોજ છોટાઉદેપુર જિલ્લા મથકમાં પણ સંપૂર્ણપણે બંધ રહ્યું હતું. વહેલી સવારથી નગરના બજારો બંધ રહ્યા હતા અને થયેલા જઘન્ય કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. સાથે સાથે મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. પહેલગામ હુમલાના વિરોધમાં આજરોજ છોટાઉદેપુર નગરના સર્વત્ર બંધ પાડ્યો હતો, જેમાં વિવિધ સંગઠનો, વેપારી મંડળ અને વેપારીઓ તથા ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટર કચેરીએ પહોંચી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવ્યો હતો અને આતંકવાદીઓ ઉપર સખત આકરા પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં છોટાઉદેપુર બંધનું એલાન આપેલું. તમામ કોમના લોકોએ સાથ અને સહકાર આપ્યો છે. છોટાઉદેપુરના દરેક વેપારી મંડળોએ સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, ટુરિસ્ટોને મારી નાખ્યા, નિર્મમ હત્યા કરવામાં આવી, તેના વિરોધમાં બંધ રાખેલ છે. ભારત સરકાર, નરેન્દ્ર મોદી સાહેબને મારી નમ્ર વિનંતી, હિન્દુસ્તાનની એકસો બેતાલીસ કરોડની જનતા તમારા જોડે ખભેથી ખભા મિલાવી સાથે છે. આતંકવાદ ટોટલ નેસ્તો નાબૂદ કરો, ચાહે ગમે તે થાય, પણ આનો નિર્મમ હત્યાનો બદલો જરૂર લો.
શું નામ છે તમારું?
રાજુભાઈ અગ્રવાલ, વેપારી મંડળ ઉપપ્રમુખ, છોટાઉદેપુર.